કોઈની વાતોમાં આવીને મારી હારે સંબંધ ન બગાડ.
કેમ?
આ દુનિયા તમને ભેગા થાવ એમ નહીં કે, પણ છૂટા પાડવામાં રાજી છે.
તારી વાત રહી ને એ 100% સાચી વાત. અત્યારના માણસો રહ્યા ને ઈ કેમ નોખા પડે ને એવું જ વિચારે.
મતલબીની દુનિયામાં મતલબી મહેમાન છે.
જો ને આ હાઈતમ આઈટમ બગડી મારી તો.
કેમ હાઈતમ બગડી?
આમ જો ને, વરસાદ આવ આવ જ કરે છે, રહેવાનું નામ જ નથી લેતો.
તમારે એકની ક્યાં હાઈતમ બગડી છે? બધાયની હાઈતમ બગડી છે. અક્કલ વગરના. લે, તમે વાડીએથી આવી ગયા?
હા, હું વાડીએથી આવી ગયો. કપા ને જાહેર ની તો પથારી ફેરવી નાખી વરસાદ.
આ તો કુદરતી આફત કહેવાય. નસીબમાં હોય ને એ મળે અને નસીબમાં ન હોય ને તો ન મળે. ભાગમાં હશે ને એ મળી જશે.
વાત તો તારી સાચી છે. ચોમાસું સિઝન ન મળે તો કાંઈ નહીં, હજી આપણે બે સિઝન લેવાની બાકી છે, શિયાળુ અને ઉનાળુ. એમાં કાંઈક વટક વરી જાય તો સારું એમ.
એમાં ચિંતા ન કરવાની હોય. ચોમાસું પાક ન મળ્યો એવા કઈ વિચાર ન લાવવાના હોય. વાહે શિયાળુ અને ઉનાળુ પાક તો લેવાનો જ છે.
તારી વાત રહી ને 100% સાચી વાત છે. જે નસીબમાં હશે ને એ ક્યાંય નથી જવાનું.
જિંદગી તો મોજથી જ જીવ. જો અમારો વિડીયો ગમે ને તો લાઈક કરી દેજો ને શેર કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હેલી, આપણે આ ગુવાર રહ્યો ને એ હવે કાઢી નાખવો છે.
તમે જિંદગીમાં શું કામ નબળું વિચારો હો?
કેમ?
બંધ ઘડિયાળ 24 કલાકમાં બે જ વખત સાચો ટાઈમ બતાવે છે અને આપણે તો માણા કહેવાય. થોડીક હિંમત રાખો, હિંમત.
તારી વાત રહી ની 100% સાચી વાત છે હો. હિંમત કોઈ દિવસ હરાય નહીં, ગમે એ જિંદગીમાં થાય.